નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી YouTube channel Government Pension Salary Info and ન્યૂઝમાં. તો વાલા પેન્શનર મિત્રો, તમારા માટે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના વૃદ્ધ પેન્શનર છો તો તમારા માટે પેન્શન વધારા ઉપરાંત 5 નવા લાભો પણ જાહેર કરવામાં આવ્યા છે મિત્રો. તો મિત્રો, ગુજરાત વૃદ્ધ પેન્શનમાં વધારો અને 5 મોટા લાભ મળશે મિત્રો. તો મિત્રો, ગુજરાત રાજ્યના નિવૃત્ત પેન્શનરોને કયા કયા 5 મોટા લાભો મળશે તેની તમામ વાત મિત્રો આપણે આ વિડીયો મારફતે કરવાના છીએ. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણતા પહેલાં તમને એક નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે વૃદ્ધ પેન્શનને લગતી કોઈ પણ માહિતી આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ તો પેન્શન રૂલ્સ ચેન્જ 2026. તો મિત્રો, 2026માં જે નવા નિયમમાં ફેરફાર થયા છે તેના વિશે. 2025 હેઠળ વૃદ્ધ નાગરિકો માટે સરકાર તરફથી મોટા ફેરફારો જાહેર કરવામાં આવ્યા છે. આવતા સમયથી જ પેન્શન મેળવવાની પ્રક્રિયા વધુ સરળ બનશે અને પાત્ર સિનિયર સિટીઝનને વધારાની સહાયનો સીધો લાભ મળશે. આ નવા નિયમોનો મુખ્ય હેતુ વૃદ્ધોના જીવનને આર્થિક રીતે વધુ સુરક્ષિત બનાવવાનો છે. નવા પેન્શન નિયમો શું છે? તો મિત્રો, 2026થી પેન્શન યોજનાઓમાં ચૂકવણી, પાત્રતા અને વેરિફિકેશન પ્રક્રિયામાં સુધારો કરવામાં આવ્યો છે. Ministry of Social Justice and Employment મુજબ હવે પેન્શન વધુ પારદર્શક રીતે ડીબીટી દ્વારા સીધા બેંક ખાતામાં જમા થશે અને આવશ્યક વિલંબ દૂર કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આવી રીતે 2026માં વૃદ્ધ નાગરિકો માટે નવા નિયમ જાહેર કરવાના છે અને પાત્ર સિનિયર સિટીઝનમાં જે સીધો વધારો મળશે તેને નવા નિયમ પ્રમાણે જાળવી રાખવામાં આવશે. અને નવા નિયમ પ્રમાણે જે છે તે મિનિસ્ટ્રી ઓફ સોશિયલ જસ્ટિસ પ્રમાણે પેન્શન વધુ પારદર્શક અને સીધા બેંક ખાતામાં વૃદ્ધોના પેન્શનને સીધા બેંક ખાતામાં જમા કરવામાં આવશે મિત્રો.
અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો વૃદ્ધ નાગરિકોને મળતા 5 મોટા લાભ. તેમાં નવા નિયમ મુજબ પેન્શનની રકમમાં વધારો થવાની શક્યતા છે. ખાસ કરીને નીચી આવક ધરાવતા વૃદ્ધો માટે પેન્શન ચૂકવણી હવે સમયસર અને નિયમિત થશે. આધાર આધારિત વેરિફિકેશન સરળ બનાવવામાં આવ્યું છે, જેથી વારંવાર કચેરીએ જે ધક્કા થાય છે તે ધક્કા ન રહે. કેટલીક રાજ્યોમાં વધારાની રાજ્ય સહાય પણ કેન્દ્ર સરકારની પેન્શન સાથે જોડાયેલી છે. રજિસ્ટર ટ્રેકિંગથી પણ ફરિયાદો અને ભૂલો ઝડપથી ઉકેલવામાં આવશે મિત્રો. ત્યારબાદ કોણ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે? તો મિત્રો, જે વૃદ્ધ નાગરિકોનું આધાર બેંક લિંકિંગ પૂર્ણ નથી તથા જેને કેવાયસી નથી કરાવ્યું તેમને કેવાયસી કરવું ફરજિયાત રહેશે, નહીં તો પેન્શન અટકવાની પણ શક્યતા રહેશે. તેમને સમયસર આ પ્રક્રિયા પૂર્ણ કરવી જરૂરી છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો પેન્શન અપડેટ કેવી રીતે કરાવવું? તો મિત્રો, વૃદ્ધ નાગરિકો અથવા તેમના પરિવારનો જે પરિવારજનો છે તે નજીકની સમાજ કલ્યાણ કચેરી, બેંક બ્રાન્ચ અથવા રાજ્ય સરકારના સત્તાવાર પોર્ટલ દ્વારા પેન્શન સંબંધિત અપડેટ કરી શકે છે. જરૂરી દસ્તાવેજો સમયસર જમા કરવાની કોઈ અવરોધ વગર પેન્શન મળતું રહેશે. અને 2026માં આ બદલાવ કેમ મહત્ત્વનો છે? તો મિત્રો, 2026માં આ બદલાવ ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે મોંઘવારી અને આરોગ્ય ખર્ચ વધતા વૃદ્ધ નાગરિકોને સ્થિર આવકની જરૂર રહે છે. નવા પેન્શન નિયમો આ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યા છે, જેથી વૃદ્ધો આત્મનિર્ભર અને સુરક્ષિત જીવન જીવી શકે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ 2026 વૃદ્ધ નાગરિકો માટે રાહત અને સહાયનું મહત્ત્વનું કેન્દ્ર શું છે? તો મિત્રો, પેન્શનની પ્રક્રિયા સરળ થવાથી અને વધારાના લાભો મળવાથી લાખો સિનિયર સિટીઝન સીધા ફાયદા થશે. જો તમે પેન્શન લાભાર્થી હોય અને સમયસર જરૂરી અપડેટ કરાવતા હોય તો તમને સંપૂર્ણ લાભ મળશે મિત્રો. તેમાં આ લેખમાં આપવામાં આવેલી તમામ માહિતી સામાન્ય જાહેરાત તથા માર્ગદર્શિકાઓને આધારિત છે. પેન્શન યોજનાઓના નિયમો અને લાભોમાં રાજ્ય અને સમય પ્રમાણે જ મોટા બદલાવ થઈ શકે છે, તેની ખાસ ધ્યાન રાખવી મિત્રો. અને ચોક્કસ માહિતી માટે સંબંધિત સરકારી કચેરી અથવા તો અધિકૃત પોર્ટલ પર સંપર્ક કરવો મિત્રો.